હાલો બધાને સ્વાગત છે બધાનું, જય શ્રી કૃષ્ણ. હા, હું જય માતા.
બાબા બાબા બનાના.
શું? હા, નહીં અડે ભાઈ તારો ફોન બસ. ઓહો, એમાં હમાય નહીં, અહીંયા રાખીને પણ અહીંયા બસ ફોન અડે વારો. વાહ વાહ, એ છોરા સવારમાં વહેલું ઉઠી જાય ને એટલે ફટકી ગયેલું હોય કંઈક કંઈક. તો આજે જ ફટકી ગયેલો, એને જવું હતું ઉપર અગાસી ઉપર ને મારે નીચે આવવું હતું, એટલે ટસન થઈ ગઈ સવાર સવારમાં. પાછો માને તો નહીં. વહેલો કેમ ઉઠી ગયો આજે? એટલે જ લગી હવે અહીંયા હું કરશે, ઠેકાણે ન હોય ને એટલે પછી સ્કૂલે જવામાં તકલીફ પડશે, ટ્યુશનમાં જવામાં કાં ગીતાબેન પાસે જવાનું હોય ત્યાં. હા જો ત્યાં તો કેવા ગણપતિ બાપા બે આયડા છે રસ્તામાં ઓલા, તમે જોવો ને, દર્શન કરીને જાઓ રોજ.
જો ગાડી આવે.
તું ને વેદ ઠેક આઉટ ઓફ મઢ, મઢમાં નથી હમણાં અત્યારે, મેં કે તો પોપટની જેમ બોલે, અત્યારે પોપટ નથી કાગડો થઈ ગયો છે.
ના.
શિવ કાગડો, હરખા જવાબ ન દે, ખારો થઈ જાય છે હો, કાગડો થઈ ગયો અત્યારે. તું કાગડો થઈ ગયો છો ને? હે
છત્રી કેમ કાગળો થઈ જાય છે?
એ છત્રી કેમ થઈ જાય છે? કાગડો થઈ જાય ને કા? શિવ અમારે કાગડો થઈ જાય છત્રીની જેમ, મોજમાં ન હોય ને હાલતા કાગડો થઈ જાય ને હાલતા હરખો થઈ ગયો કા? ગીડી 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 ગીડી.
અહીંયા શું ખાધું છે?
શું ખાધું તું હાંજે? એ તો કે મને તો કે શું ખાધું તું?
અમે તો કંઈક ખાતા હતા ચટણી.
હે
શું ખાધું તું ઓલા વાટકામાં? શું ખાધું તું હાંજે? હે ઓલું મસ્તીનું ચમચીથી શું ખાતો તો કેજી?
શું?
હે શું ખાધું ઈ છે શિવએ?
આવડતું નથી નામ.
ચમચીથી ખાતો તો.
ઈયો હું કાચું તો ચટીથી કાંઈ નતો ખાતો.
હવે જા જા, વાટકો ભરીને સૌથી પહેલા બેસી ગયો તો આઈસ્ક્રીમ ખાવા કા? અને હવે તો કાંઈ ખાતો નહોતો, બધું ખાઈ ગયો તો કા? હમ એમાં તો કાંઈ વાંધો નહીં આવે.
આઈસ્ક્રીમ ક્રીમ આવી
સમોસા ખાધા હતા, શું ખાધું તું બીજું?
હા હા, તીખું લાગે તો છાશ પીતા પીતા ખાઈ જાય કા?
સમોસા.
એવો તો ડાયો. હા ઓહો,
જાય સાસુ આવવાના છે શું?
તારે
અટાણે નહીં, મોડેકથી થોડીક વાર પછી બપોરે બપોરે આવશે.
બપોરે પહોંચી અહીંયા.
તો ફિયા વિધિ ફિયા
એની તો સ્કૂલ ચાલુ છે, એ સ્કૂલે ગઈ હોય, એ નો આવે. ચાચુ ને નીતાબા આવશે અને અક્ષર મંદિરે જે અક્ષર ડેરીએ માનતા છે ને, એટલે એ આવવાના છે સીધા.
તો ઈ ગળે વહી જશે તો
કોણ ઘરે વહી જશે તો?
ઈ બધાય ગળે
અહીંયા આવશે
ના, ઘરે નહીં વહી જાય, અહીંયા આવશે પછી ઉઠીને ઘરે વહી જશે,
ઉઠીને તઈએ બપોરે
ત્યાં ઘરે વહી જશે. અત્યારે તો આવશે અહીંયા બપોરે. તો તારે જવું છે ચાચુ ભેગું તો વહી જજે રાજકોટ. હવે તો તેડી જાવું રવિવારે, એવું કરવું છે?
ક્યાં?
રાજકોટ જવું છે ચાચુને ઘરે તારે?
ના.
નથી જવું?
હોય.
કાંઈ નહીં, ત્યાં છે નીતાબા, દિલુ દાદા ને વિધિ ફિયાન, રહી જે બે દી, તો અમે રવિવારે તેડી જાવું તને આવવું હોય તો.
ના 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 ના.
હા કાંઈ નહીં, તું ન જાતો બાપા, તું જઈશ તો વળી એક કરતાં બીજી કઈ નહીં. હમ
પપ્પા,
ચલો બેન અમારા ઉઠીને માંડ્યા છે શારીરિક શિક્ષણ વાંચવા માટે, યોગ કરવાના હોય ને ભાઈને સવારના પોરમાં એરોપ્લેન તો જોઈએ જ. પેમ્પલેટ આવ્યો હોય ને એમાં એરોપ્લેન બનાવીને ઊંધા બનાવીને ઉડાડ્યા રાખે. એ ચડા ચડા, હાલો હવે નાવા ધોવાનું કરી લ્યો, પછી જ આપણે હાલો વેદુની પહેલાં ઊંધું પકડશે ને તો એનાથી ઉડશે. જો જોયું, જો ઊંધું પકડે ને તોય ઉડે. ઓહો, સીધું મોઢા ઉપર મારશે હો આ છોકરો તો. તમારું એરોપ્લેન ક્યાં? આર્યા જો એટલા બધા આર્યા, એક સામે ઊભા લટકે છે, સામે પૂરે એક આમ ડાબી બાજુ ખેંચતું હોય તો એક જમણી બાજુ.
બસમાં કઈ નથી.
જે પાછી વાદળા જેવું થઈ ગયું છે, ગરમી જેવું. કાં વેદુ? વરસાદ આવે તો ઠીક છે.
તો આંબેલાના શિષ્ય છે, આ આગાહી કરશે હમણાં.
હા, આગાહી તો કાંઈ નથી કરવી, ખાલી એમ પકડાઈ ગયું એમ કહું છું. વરસાદ તો શું આવે આમાં, આવે તો જરીક જરીક આવી જાય.
ગણપતિ બાપા ગયા ને એટલે
હા, એટલે આવું વાતાવરણ થઈ ગયું છે. તો હવે પિતૃના આશીર્વાદ મળશે ને.
એને બહુ કીધું બાપા જલ્દી જાવમાં જાવમાં.
હા, એ આઈલાન પછી કપડાં મેચિંગ વાળા આઈલાન. લેસન કરવાનું બતાવવા માટે લેસન લેવા ગયો છે, દો લાગી કરીને અંદરથી આ કાઢ કાઢ, હું કાઢસ તું, જા લેતો આય, બતાય મને. લેસન બતાવવું હોય એને જો હરખુડો થયો જાય જાય વળી. કેટલુંક લેસન કર્યું તે? આખું લેસન કર્યું? વાહ, બતાવી જી હમણાં કેવું કર્યું જોઈ લઉં.
આ બતાવો હમણાં.
લાય લાય તો તો હા હું જોઈશ.
ઈ તમે તો કરો.
તો તો શિવ તો મારો ડાયો ડાયો હે ને, એટલે કરી લે. આવ્યો?
પેલા તમે પણ ગયો તો રહેશે.
અરે પણ ફોનમાં મારે જોવું હોય ને કેવું કે કર્યું, બતાવી જી, બતાય બતાય.
આ હું લખી
હા, લખેલું બતાવી જી. બુક બુકમાં લખ્યું છે ક્યાં?
આ બુકમાં.
બતાવી જી. એ તો વેકરિયા વેદશ્રી છે, તે ક્યાં લખ્યું?
આ
આ એકડા તે કર્યા હે?
ના, એ મેં કરવા બીજા મેં આ ગઈ તો આ કર્યા.
તો એ મેડમે કર્યા?
આ બધાએ એમ તો બે કરાવ્યા ને આ બધાએ મેં કરી લીધા, પછી બધાએ ટીચરે આ કરી લીધા, પછી આ કરી લીધા.
હા, આવા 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 એકલા તું કરે છે ઊંધા
આમ જો મેં આવા એકલા કર્યા.
હરખા કરાય ને મેડમે કર્યા હોય એમ નથી આવડતું?
આવા જ છે.
હા તો કરો હરખા.
હરખા તો કરી છે.
બુક ને પેન્સિલ હાલો હમણાં મૂકી દો.
પેલા તમે ફોન મૂકી દો.
બુક ને પેન્સિલથી લખવાના હરખ માટે થઈને એકડા કર્યા છે, નકર તો કરે નહીં. આ કર્યા હવે હું જોઉં.
તો ન રાખું. પેલા તમે ફોન મૂકી દો તો જ રાખું.
એક એકડો કર. એવું ન હાલે મારો દીકરો. બધા બધા એમ કે હા શિવને તો જો એકડા કર, સરસ એકડા.
હું નહીં.
એવું ન કરાય દીકરું, એકવાર તો લઈ.
તો તમે પેલા ફોન મૂકી દો.
હાલો મૂકી દઉં, બસ હું મૂકી દઉં.
ફોટો પાડતા ને મૂકી દો.
હાલો ફોટો નથી પાડતો, તું પેલા એકડો તો કર. બસ મેં ઊભું રાખી દીધું. હાલજી કરજી.
ફોન ન રાખવાનો.
તો
એ ખીચામાં ફોન નાખ દેવાનો.
તું કર નહીં એકડો, એક એકડો કર, પછી હું નાખી દઉં. આવડે છે કે નહીં જો. આડો તગડો કરસ તું.
ઈ તગડું નહીં, દબડી હોય.
એ એકડો આવું ડબલ્યુ નથી કરવું ભાઈ. હવે આવો એકડો કરીને નીચે.
તો તમે પેલા ફોન મૂકી દો તો નકર દબડી કરી. પેલા ફોન મૂકી દો તો તો છું એકડો
હાલે મૂકી દીધો, હાલ કર. હાલ મૂકી દીધો, કઈ હવે.
ખીચામાં હું ગયો.
પણ આમાં તને શું નડે છે હાથમાં હોય તો? તું કહી તો ખરા કેરજી. અરે વાહ, તો ટપાલીનો ટ કરીને પછી આમ મીંડું કરી દે, એવી રીતની સ્ટાઇલનો કરે એકડો.
તમે પેલા ફોન ગયો.
અમે પેલા ફોન મૂકી દે. હાલો મૂકી દે, હાલો બસ, ચાલો મૂકી દેવા પડશે હવે.
નાખી.